કે મને આ વાણમાં જરા નદી પાર કરાવી દે. એટલે એ નિષાદરાજની કન્યામાંથી માછલીની ગંધ આવતી હતી, એટલે એનું નામ હતું મત્સ્યગંધા. એ મત્સ્યગંધા નામની કન્યાને લઈ અને હોડીમાં બેસી અને નદી પાર કરવા લાગ્યા. રસ્તામાં પારાશરજીને કામવાસના જાગી. કામવાસના જાગી એટલે સમય એવો આવ્યો, એમ જોયું પારાશરજીએ કે આ સમય જોરદાર છે. આકાશમાં જોયું કે અત્યારે જો પુત્ર જન્મ થાય, આ સ્ત્રીને ગર્ભ રહી, તો એ પુત્ર એવો થાય જે વેદોનો વિસ્તાર કરશે, પુરાણોની રચના કરશે, ઉપનિષદની રચના કરશે, વિદ્વાન થશે, જ્ઞાની અને વિદ્વાન. એટલે એ પોતાની ઈચ્છા એ કન્યા આગળ રજૂ કરી કે જો તારી ઈચ્છા હોય તો મારે તારી સાથે સંયોગ કરી અને એક પુત્રને જન્મ આપવો છે. આ યોગ્ય સમય છે ગર્ભધારણ માટે. છે સોળે સોળ જે સંસ્કાર આપણે આપ્યા છે એમાંથી એક ગર્ભાધાન સંસ્કાર છે. એ ગર્ભાધાન સંસ્કારમાં આપ્યું જ છે કે તમે ક્યારે સંયોગ કરો એટલે પુત્ર જન્મ થાય, ક્યારે કરો ત્યારે કન્યા જન્મ થાય. એ સંસ્કાર પ્રમાણે એ સંસ્કારને અનુસરો આપણા શાસ્ત્રને, તો એમાં બધાય જવાબ છે જ. તો એ પારાશરજી એ સમય જાણી ગયા. એણે એ કન્યાને કીધું, તે કન્યા પાછી સાણી હતી, ચાલાક હતી. એણે ઋષિને કહ્યું કે તમે અવડા ઋષિ, વિદ્વાન, જ્ઞાની, અને હું તો એક નિષાદ રાજની કન્યા, માછલીની ગંધવાળી, એ તમે મારી સાથે સંયોગ કરશો. એટલે તરત સ્પર્શ કર્યો ઋષિએ, એકદમ એનામાંથી કસ્તુરીની સુગંધ આવવા માંડી. એ સો સો યોજન સુધી સુગંધ આવવા માંડી, એટલે એનું નામ પડ્યું યોજન ગંધા. સો સો યોજન સુધી સુગંધ આવવા માંડી કસ્તુરીની. એટલે સમજી ગઈ એ કન્યા કે આ કોક વિદ્વાન છે, જ્ઞાની છે. એટલે એણે કહ્યું કે હું તમારી સાથે સંયોગ કરું તો એ મારી પિતાની આજ્ઞા સિવાય હું ન કરી શકું, અને હું સંયોગ કરું, મને ગર્ભ રહેશે તો મારું કૌમાર્ય નષ્ટ થઈ જશે. તો ઋષિએ કહ્યું કે મારી સાથે તું સંયોગ કરીશ જેનાથી તને પુત્ર જન્મ થશે, તો પણ તું કુંવારિકા જ રહીશ અને કોઈને ખબર નહીં પડે. અને બધી વાત કરી કે એવો પુત્ર જન્મશે જે જ્ઞાની અને વિદ્વાન થશે. પછી એ બંનેનો સંયોગ થયો, જેનાથી કાળક્રમે વ્યાસ નારાયણનો જન્મ થયો. એ વ્યાસ નારાયણ એ સમુદ્રના, એ સરસ્વતી નદીના તટ પર એ દ્વીપમાં એમનો જન્મ થયો, એટલે નામ પડ્યું દ્વૈપાયન. કાળા રંગના હતા એટલે નામ પડ્યું કૃષ્ણ દ્વૈપાયન. પછી એણે વેદોનો વિસ્તાર કર્યો, પુરાણોની રચના કરી, 108 ઉપનિષદોની રચના કરી.
શ્રુતિ સ્મૃતિ ગ્રંથોની રચના કરી, એટલે વિસ્તાર કર્યો, એટલે કહેવાના વ્યાસ, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ આ નામ પડ્યું. પછી એ વ્યાસ નારાયણ ત્યાંથી તપસ્યા કરવા ચાલ્યા ગયા. પણ વચન મગધ દેશના રાજા શાંતનુ રાજા ત્યાં ભ્રમણ કરતા આવ્યા. શાંતનુ રાજાએ આ કન્યાને જોઈ, કસ્તુરીની સુગંધ એકદમ આવતી હતી ને 100-100 યોજન સુધી, એટલે સુગંધના દ્વારા ત્યાં સુધી પહોંચ્યા કન્યા સુધી. તેણે એ રૂપવતી કન્યાને જોઈ અને કહ્યું કે મારે તારી સાથે વિવાહ કરવો છે. એ શાંતનુ રાજાએ જ્યારે પ્રસ્તાવ મૂક્યો એટલે એણે કીધું કે સાવ સાચે સાચું કહી દીધું કે મારા દ્વારા પૂર્વે એક પુત્રનો જન્મ થઈ ચૂક્યો છે, ભલે મને મંજૂર છે. શાંતનુ રાજા કહે છે તો કે હું મારા પિતાની આજ્ઞા વગર તમારી સાથે વિવાહ ન કરી શકું. એટલે દાસરાજ કેવટને ત્યાં ગયા શાંતનુ રાજા એ કન્યાના પિતા પાસે, યોજન ગંધાના પિતા પાસે, અને પ્રસ્તાવ મૂક્યો કે મારે તમારી કન્યા સાથે વિવાહ કરવા છે. શાંતનુ રાજાના પૂર્વે વિવાહ થઈ ગયા હતા ગંગા સાથે. મહાભારતમાં કથા આવે છે કે 8 વસુઓમાંના એક વસુ દ્યૌ નામના વસુ હતા, તેમને શ્રાપ થયો હતો. 8 8 વસુઓને શ્રાપ થયો હતો કે તમારે પૃથ્વીલોકમાં જન્મ લેવો પડશે. કે જ્યારે સભા ભરાણી હતી, ઇન્દ્રની સભામાં ગંગાજી આવ્યા, પણ ગંગાજીનો પાલવ થોડો ઉડી ગયો, એટલે બધા વસુઓએ નજર નીચી કરી લીધી, બધા દેવગણોએ. પણ એક દેવ નામનો વસુ હતો તે એકી ટસે આમ જોતો રહ્યો, તો ગંગાજીએ સામે જોતા રહ્યા. એનો પૃથ્વીલોક પર જન્મ થયો એટલે એ આ શાંતનુ રાજાને ઓળખી ગયા કે આ એ પેલા દેવ નામના વસુ જ છે. એ રાજાને ઓળખી ગયા એટલે શાંતનુ રાજાએ કહ્યું ગંગાજીને કે મારે તમારી સાથે વિવાહ કરવો છે. તો ગંગાજી ઓળખી ગયા કે હા, આપણે બે પ્રેમી છીએ પૂર્વ જન્મના. પછી એ બંનેના વિવાહ થયા. એ વિવાહથી 8 8 7 7 વસુના જન્મ થયા. એમાં એ આઠમા વસુનો પણ જન્મ થયો. ગંગાજીએ વિવાહ સમયે શરત મૂકી હતી કે હું જે કંઈ પણ કરું તમારે મને રોકવી નહીં, તમારું સારું કરવું, ખરાબ કરવું, અનિષ્ટ કરવું, જે કંઈ પણ કરું તમારે રોકવી નહીં, જેથી તમે મને રોકશો તેથી હું ચાલી જઈશ. તો શાંતનુ રાજા કે ભલે.
એટલે એ ગંગાજી સાથે વિવાહ થયો, 7 પુત્રનો જન્મ થયો. બધાને ક્રમે ક્રમે સમુદ્રમાં પધરાવી દીધા, જે વસુઓ સાથે શરત નક્કી થઈ હતી. એ છેલ્લો 8મો વસુ, દેવ નામનો વસુ, એનો જન્મ થયો. તો રાજાને પછી એ શરત યાદ આવી, પણ પછી હવે વિવશ થઈ ગયા કે આ મારા સાતે સાત પુત્રને આને સમુદ્રમાં પધરાવી દીધા. એ પછી પોતાને રોકી ન શક્યા. એ છેલ્લો 8મો વસુ જેનો જન્મ થયો એટલે રાજાએ રોક્યું કે હે દેવી, તમે મારા સાત સાત પુત્રને સમુદ્રમાં પધરાવી દીધા, હવે આ એકને તો રાખો. ગંગામાં કે ભલે વાંધો નહીં, હવે આ દીકરો તમારી પાસે રહેશે પણ હું નહીં રહું. એટલે 8મા વસુને દઈને ચાલ્યા ગયા, એ દેવ નામના વસુને. એટલે એ વસુ એટલે બીજું કોઈ નહીં, એ દેવ નામનો વસુ પિતામહ ભીષ્મ, એ આગળ કથા આવશે. પછી એ સાતમા સરસ એ યોજનગંધા સાથે વિવાહ થયા. યોજનગંધા સાથે વિવાહ થયા સત્યવતીના પુત્ર ચિત્રાંગદ અને વિચિત્ર વીર્ય. દાસરાજ કેવટને શરત મંજૂર રાખી કે કાંઈ વાંધો નહીં, હું મારી પુત્રી તમને પરણાવું, પણ મારી એક શરત છે કે આ પુત્રીના કુખે જે પુત્ર જન્મ લે એ જ તમારા આ રાજ્યનો ઉત્તરાધિકારી બને. હવે એ કેમ મંજૂર રાખે? કારણ કે એ ગંગાથી અને શાંતનુ રાજાથી પૂર્વે જે પુત્ર હતો પિતામહ ભીષ્મ, જે નામથી આપણે આજે ઓળખીએ છીએ, એ દેવ નામનો વસુ. શાંતનુ રાજા વિચાર કરે છે કે આ બધી વિદ્યામાં કુશળ અને કાયદેસરનો ઉત્તરાધિકારી તો આ ભીષ્મ છે, મારો પુત્ર, ગંગા પુત્ર ભીષ્મ. હવે હું એમના દીકરાને કઈ રીતે ઉત્તરાધિકારી બનાવું? એટલે એ જ ચિંતામાં ને ચિંતામાં એ રાજા સુકાવા માંડ્યા. પછી ખબર પડી એ પુત્રને પોતાના દેવવ્રત નામ હતું પહેલા ભીષ્મ પિતામહનું. એ દેવવ્રત જાણી ગયો કે પિતાનું મૂળ કારણ હું નડતર તો હું જ છું. સીધો એ દાસરાજ કેવટ પાસે ગયા અને કહ્યું કે કાંઈ વાંધો નહીં, મને તમારી શરત મંજૂર છે, તમારા દીકરીના કુખે જે પુત્રનો જન્મ થશે એ જ ઉત્તરાધિકારી થશે. તો એ દાસરાજ કેવટે કહ્યું કે તમારા પુત્ર થશે ત્યારે પ્રજા તો બધી એનો જ તરફ એનો જ પક્ષ લેશે. ત્યારે એ દેવવ્રતે પ્રતિજ્ઞા કરી કે હું આજીવન લગ્ન જ નહીં કરું. આવી ભીષણ પ્રતિજ્ઞા કરી પોતાના પિતા માટે. એટલે ત્યારથી નામ પડ્યું ભીષ્મ.
ગંગાજીના દીકરા હતા એટલે ગંગા પુત્ર, અને આવી ભીષણ પ્રતિજ્ઞા કરી એટલે ભીષ્મ કહેવાના. આજ સુધી કોઈ આવી પ્રતિજ્ઞા નથી લીધી. એ એમના પિતા શાંતનુને ખબર પડી કે તે મારા માટે તારા આખા જીવનનું બલિદાન આપી દીધું, મૃત્યુ તને સ્પર્શ નહીં કરી શકે એ હું તને વરદાન આપું છું. ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું એમના પિતાએ, રાજા શાંતનુએ. તું જ્યારે ઈચ્છીશ ત્યારે જ તારું મૃત્યુ થશે, એ પહેલા મૃત્યુ તને સ્પર્શી નહીં શકે, આજીવન તું યુવાન જ રહીશ, આવું વરદાન આપ્યું. પછી એ સત્યવતી સાથે સાચે સાચું કહી દીધું ને રાજાને કે મારી આ પેલા મારાથી એક પુત્ર થઈ ગયો છે, એટલે નામ પડ્યું સત્યવતી. સત્યવતી સાથે રાજા શાંતનુના વિવાહ થયા, એમને બે પુત્ર થયા, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. એમનો વિવાહ થયો અંબા, અંબિકા અને અંબાલિકા સાથે. એમનાથી પુત્ર થયા ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. એમાં પાંડુ રાજા હતા, એમને ક્ષય રોગ થયો એટલે એમને રાજ્ય મળે નહીં. વિદુરજી હતા એ દાસી પુત્ર હતા, કારણ કે સત્યવતીએ કહ્યું હતું અંબા અને અંબિકાને વ્યાસદેવનું સ્મરણ કર્યું પોતાના પહેલા પુત્રનું, કે તું આવીને આમાંથી પુત્ર ઉત્પન્ન કર. પણ એ અંબિકાએ પોતાની બદલે દાસીને મોકલી દીધી, એટલે એ દાસીથી વિદુરજી ઉત્પન્ન થયા. એટલે દાસી પુત્ર હોય એટલે રાજ્યના ઉત્તરાધિકારી તો થાય નહીં. એટલે પાંડુ રાજાને ક્ષય રોગ થયો, પછી ધૃતરાષ્ટ્રના હાથમાં આ રાજ્ય આવ્યું. આ કથા છે મહાભારતની. હવે પોતાના હાથમાં રાજ્ય હોય એટલે તો પોતાના દીકરાને જ દેવાનું છે. આપણે આપણી સંપત્તિમાંથી એમ તો થાય નહીં કે ના મારી સંપત્તિ બીજાના નામે કરી દઉં. જ્યાં સુધી આપણો દીકરો હોય તો આપણે જ દઈએ ને. કોઈને પણ પુત્ર મોહ તો કોઈને પણ હોય. એ પુત્ર મોહમાં અંધ થઈ ગયા હતા, એટલે એમને એવું હતું કે મારા દીકરો જ યુવરાજ પદે બેસે. બાકી સૌથી જ્યેષ્ઠ યુધિષ્ઠિર જ હતા. કાયદેસરનો અધિકાર એ હસ્તિનાપુરના રાજ્ય પર યુધિષ્ઠિરનો થતો હતો, પણ દુર્યોધનને મળે એવું જ ઈચ્છતા હતા ધૃતરાષ્ટ્ર રાજા. એ ન માન્યા એટલે પછી હવે એના દીકરાને તો જોશ ડબલ થઈ જાય કે હવે તો મારા પિતાય મારી સાથે છે, ને એમાંય પાછા વધારે સાથ મળી ગયો શકુની મામાનો. એટલે મામા સાથે હોય પછી તો જોઈએ જ હું, પિતાનો સાથ ને મામાનો સાથ, ઓહો, આ બધે શકુની મામા જ નડે છે.
પિતા તો ઠીક, ધૃતરાષ્ટ્ર તો ઠીક, એને તો હજી મનાવી લઈએ, શકુની મામાને કેમ સમજાવવા? અહીંયા જ તકલીફ પડે છે. ભાગવત શાસ્ત્રમાં કીધું છે ને, શ્યાલકો બુદ્ધિદાયક. જે ઘરમાં સાળો બુદ્ધિ કહે ને કે જીજાજી આમ કરો, એટલે અહીંયા બગડે. પોતાના ભાઈને ન પૂછીએ પણ શાળાને પૂછીએ, એટલે અહીંયા બધું આવું થાય મહાભારત. અહીંયા શકુની આવી ગયો સલાહ દેવા. રામચરિત માનસમાં કથા આવે છે કે કઈ કઈ હતી એને મંથરાએ બુદ્ધિ ભમાવી દીધી. આમ નહીં આમ કરા, નકર તારો ભાઈ અહીં રહી જાય ક્યાંય, એને કોઈ ભાવે નહીં પૂછે. ભાઈને કઈ નતું એવું, ભરતને મનમાંય નતું, કઈ કઈ નહીં મનમાંય નતું. રામજી સૌથી વાલ વધારે માતાઓમાં કરતા તો એ છે કઈ કઈ. બે કથા છે, એક તો એ મંથરાને લીધે બુદ્ધિ ભમી ગઈ, અને બાળપણમાં રાજા રામચંદ્રજીએ કઈ કઈ માતા સાથે વચન લઈ લીધું હતું કે તમે જો મને સૌથી વધુ પ્રેમ કરતા હો તો એક વચન આપો, હું યુવાન થાઉં ને એટલે મારા માટે રાજ્ય નહીં, ભરત માટે રાજ્ય માગજો અને મારા માટે 14 વર્ષનો વનવાસ માગજો. અગર કઈ સ્પેશિયલ તો રાવણને મળવા જવાશે નહીં, આ બાનું છે એ બાને મળી આવીશ ને બતાવી આવીશ. કેટલું એ મનમાં આમ એકદમ પોતાના હૃદય ઉપર પથ્થર મૂકીને એ કઈ કઈ વચન આપ્યું છે રામચંદ્રજીને. સૌથી વધારે વાલે રામચંદ્રજીને કરતા ભરતને પણ નહીં, કઈ કઈ માતા. એ કથાઓમાં તો ઊંડા ઉતરા જ નથી. એ પેલા જ આપણે નક્કી કરી લીધું કે દીકરી આવે એટલે કઈ કઈ નામ ન રાખવું, મિથુન રાશિ આવે એટલે કઈ કઈ જ નામ રાખજો, કારણ કે રામચંદ્રજીની મામાં કઈ કઈ જેવી કોઈ માં નથી થઈ. અને રામચંદ્રજીએ સૌથી વધારે ત્રણેય માતાઓમાં કૌશલ્યાને પણ નહીં પણ કૈકેયીને સૌથી વધુ પ્રેમ કર્યો છે. ત્યાગી છે એમ. કૈકેયી માતાએ ભોગ દીધો છે. રામચંદ્રજી વયા ગયા, એ વચન આપ્યું. પછી જ્યારે સરસ્વતી માતાજી અહીંથી હટી ગયા પછી એને પસ્તાવો થતો હતો કે ઓહો, આ ક્યાં આની ચડામણીમાં આવી ગઈ મંથરાની. મંથરાઈ પુરાઈ ગઈ હતી રૂમમાં, ક્યાંક હમણાં 14 વર્ષ પૂરા થઈ જશે ને રામ આવશે તો મને જ અહીંથી કાઢશે. પેલા બેયને પારાવાર અફસોસ થતો હતો. એટલા માટે આપણે ક્યારેય આપણા મનનું હંમેશા ધાર્યું કરવાનું, કારણ કે આપણા મન દ્વારા, આપણા અંતરાત્મા દ્વારા પરમાત્મા આપણી સાથે વાત કરતા હોય, પણ બીજાની આવા કોઈની સલાહ નહીં લેવાની. શકુની માતા, શકુની મામાની કે મંથરાની કે, આ ઈ જ ઘરમાં પછી મહાભારત થાય.
ભગવદ્ ગીતામાં કહે છે કે એ ધૃતરાષ્ટ્ર પુત્ર મોહમાં અંધ હતા, અંતઃ ચક્ષુથી પણ અંધ હતા. એટલે સંજય કહે છે હજી આ માનશે નહીં. પછી કહે છે સંજય ઉવાચ દ્રષ્ટ્વા તુ પાંડવાનીકમ વ્યૂઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, તે સંગ્રામમાં આરંભ કાળમાં પાંડવોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધને દ્રોણાચાર્યની પાસે જઈને આ પ્રકારનું વચન કહ્યું. પેલા પોતાના દુર્યોધનનું જ કહી દીધું કે હવે આમાં 100 પુત્ર છે, નકર મામકા કીધું એટલે મારા પુત્રો એટલે 100 પુત્રો, એક એકનું વર્ણન કરીશ તો ક્યાંથી હાલશે? એટલે એક દુર્યોધનનું કહી દીધું. શું કહ્યું દુર્યોધને? દ્રોણાચાર્ય દ્રુપદ રાજા પાસે આવ્યા કે હે રાજન, હું તમારો મિત્ર છું, આપણે બંને સાથે ભણતા હતા. તે રાજા અભિમાનમાં હતા, દ્રુપદ રાજા, એટલે ગણકાર્યું નહીં કાંઈ વાતને. કોઈ દી બ્રાહ્મણને રાજા મિત્ર હોય? કોઈ દી ખોટું બોલે છે તું જતો રહે અહીંથી. અપમાન જોઈ અને દ્રોણાચાર્ય ત્યારે તો કાંઈ બોલ્યા નહીં, એટલે ત્યાંથી વયા ગયા. મનમાં નક્કી કરી લીધું કે હવે હું દ્રુપદની સરખામણી કરીશ અને પછી એના સાથે મિત્રતા કરીશ. ખોટો ભાવ તો હજી નતો દ્રોણાચાર્યમાં. આ શીખવાનું છે આમાંથી કે મિત્ર બનાવો ને તો કોઈક આવો જ મિત્ર બનાવજો, દ્રોણાચાર્ય જેવો, સુદામા જેવો, જે કોઈ દી આપણું ખરાબ ન ઈચ્છે. શત્રુતા હોય તોય ખારો થઈ જાય, આપણાથી રિસાઈ જાય તોય ખરાબ ન ઈચ્છે આપણું. મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીખા હોય, ઢાલ થઈને ઉભો રહે એવો ભાઈબંધ ગોતવાનો. વરસાદમાં છત્રી બને, તડકામાં, મુસીબતમાં સાથ આપે. સમસ્યા હોય એટલે આપણી સમસ્યા આપણે એને કહી શકીએ ને સમાધાન તરત આપી દે એવો મિત્ર બનાવવાનો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો.
ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ કહેવાય જો.
તાળી પાડ તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
વાતો કર તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો.
સ્મરણ કર્યો સીતારામના રે, બીજા સ્મરણ ના હોય જો.
સ્મરણ કર્યો સીતારામના રે, બીજા સ્મરણ ના હોય જો.
બચપન બચપણમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપન બચપણમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને ઋષિ મળ્યા રે, બચપન એને કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને ઋષિ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપણમાં ધ્રુવજીને હરિ મળ્યા રે, બચપન એને કહેવાય જો. બચપણમાં ધ્રુવજીને
હરિ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
સ્મરણ કરી લો સીતારામના રે, બીજા સ્મરણ ના હોય જો.
સ્મરણ કર્યો સીતારામના રે, બીજા સ્મરણ ના હોય જો.
વાતો કરું તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરું તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
બહુ સુંદર કથા આવે છે મહાભારતમાં કે આમાં દ્રોણાચાર્યનો જ કેમ ઉલ્લેખ કર્યો, દ્રોણાચાર્ય આમાં શું કરે છે એ માટે આમાં આ કથા છે. અને ધૃષ્ટદ્યુમ્ન કોણ છે એ કથા છે. તો દ્રોણાચાર્યએ નક્કી કરી લીધું કે હવે તો હું દ્રુપદને પરાજિત કરીશ જ.